પણ મેં પોતાએ લખેલી કવિતા એના ચરણોમાં રજૂ કરું. કેવો પ્રેમ કર્યો છે સાહેબ આહીરોએ. પ્રેમ કર્યા ને તો પોતાના હાડ હોમીને પ્રેમ કર્યા છે. પ્રેમ આમ કરાય એ આહિર શીખવાડે છે ને એના માટે મને આ કવિતા યાદ આવે કે જોયા જબર પંથ પ્રેમીઓ નાયાબથી ઊંચા ગણા, જોયા જબર પંથ પ્રેમીઓ નાયાબથી ઊંચા ગણા. હા ભાઈ હા. લખશે ઘણા ગણ મૂલીએ, લખશે એને રવિયો ઘણા. ભાઈ ભાઈ.